પાદરા તાલુકાના મજાતણ ગામના હર્ષદપુરા વિસ્તારમાં સ્વરાજ ટ્રેક્ટરના બેફામ તથા ગફલતભર્યા ડ્રાઇવિંગના કારણે વિસ્ફોટ ન્યૂઝના પત્રકારને ગંભીર અકસ્માત નડ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, Honda Shine motorcycle number GJ 06 OL 7190 લઈને હરસિદ્ધિ માતાના મંદિર ખાતે યોજાયેલા સ્વાધ્યાય કાર્યક્રમમાંથી ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે રાજુભાઈ સમોસાવાળાના ઘર નજીક સ્વરાજ ટ્રેક્ટર નંબર GJ 06 KH 8295ના ચાલકે પૂર ઝડપે આવીને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં વિસ્ફોટ ન્યૂઝના પત્રકારને મોટરસાયકલ પરથી ફંગોળાઈ જતા જમણા પગની જાંઘ, ઘૂંટણ નીચેનો ભાગ તેમજ પગના અંગૂઠામાં ફ્રેક્ચર થયું હતું. સાથે જ માથાની જમણી બાજુ અને આંખ નીચે ગાલના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે વડોદરા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત અંગે પોલીસ દ્વારા ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ગુનો નોંધાઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
તારું નામ?
મારું નામ પરમાર પંકજ કુમાર પ્રતાપસિંહ.
બનાવ શું બન્યો હતો?
બનાવ એવું બને કે હું હર્ષદપરા હતો અને હર્ષદપરા ઘરે આવતો હતો. ઘરે આવતા ઘડી મને પેલા રાત્રે ટ્રેક્ટર મટોડું ચોરી થતું હતું ભઠ્ઠામાં. એ ભઠ્ઠાવાળા રાતે લાઇટો બંધ કરીને ટ્રેક્ટર ચલાવતા હતા અને રમફાસ હતા. એ ટ્રેક્ટરવાળો ડાયરેક્ટ જ મારામાં આવીને મારા ગાડીમાં ઘાલી દીધી અને પછી મને વાગ્યું કે નહીં વાગ્યું, મને પછી એકદમ બેભાન થઈ ગયો. પછી મને આગળ કશું ખબર પડી નહીં.